યુટ્યુબ દોસ્તો, આજે આ કટલર આજે ભિલોડાની અંદર આવ્યો છું. ભાઈ, આ અંદર ભાઈ કટલરીની ભાઈ છે, કઈ વસ્તુ છે ભાઈ. અહીંયા ભાઈ કટલરીની બધી અલગ અલગ ટાઈપની વસ્તુ બી મળે છે દોસ્તો. તમારે જે પ્રોડક્ટ જોઈતું હોય તે પ્રોડક્ટ બી મળી શકે છે. ભાઈ, અહીંયા તો અહીંયા કપડાના ભાઈ સેલ બી લાગેલા છે દોસ્તો. દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરજો. આવતા વિડીયોમાં મળીશું. આ તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો.